ભગવાન વૃંદાવન રહેવા ગયા. વૃંદાવન ની અંદર ભગવાને પોતાનું એક ગામ બનાવ્યું નંદ બાબાએ, ને એ ગામનું નામ પાડ્યું નંદગાંવ. જો વૃંદાવનમાં ત્રણ પર્વત છે, નંદગાંવ, એ નંદગાંવ ઉપર આ નંદ બાબાની બધા રહે છે. બીજું બરસાના રાધાજીનું, ત્રીજું શ્રી ગોવર્ધન. વૃંદાવનમાં ભગવાન રહેવા માટે આવ્યા, નંદ બાબાને બધા રહે છે. ને હવે ભગવાન થોડાક મોટા થયા, માખણ ચોરીની લીલા પૂરી કરી ને હવે ભગવાને શરૂ કર્યું ગાયો ચરાવવાનું. દાવ અને કૃષ્ણ સવારમાં ગાયો લઈ જાય, રાત્રે ચરાવીને પાછા લાવે. ને એમાં કંસ મહારાજને ખબર પડી કે નંદનો છોરો ઈ જ મારો કાળ છે. કંસે સભા બોલાવી, હવે કરવું શું? એટલે એક વત્સાસુર નામનો રાક્ષસ, એને કીધું કે મહારાજ મને આજ્ઞા કરો, હમણાં કચડીની બાળકને લઈને આયા ભાઈ આવું. એમ તો કે હા. કંસે આજ્ઞા કરી, વત્સાસુર રાક્ષસ આવ્યો વૃંદાવનમાં. વત્સાસુર એટલે વાછરડાનું રૂપ લઈ શકે એવો માયાવી રાક્ષસ. ભગવાન અને દાવ બધી ગાયો ચરાવતા, એમાં વત્સાસુર એક ગાયનું રૂપ લીધું ને આ બધી ગાયોની વચ્ચે વત્સાસુર ભળી ગયો. સમજાય છે ને માતાઓ કથા? વત્સાસુર અંદર ભળી ગયો. ભગવાન બધી ગાયો ઉપર હાથ ફેરવતા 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 જે વત્સાસુર જે ગાય બન્યો હતો ને, ભગવાને એની ઉપર હાથ ફેરવો ને એટલે અજીબ લાગ્યું, અલગ લાગ્યું. એટલે ભગવાને દાવને કીધું, દાવ, આ બધી ગાયોમાં એક ગાય આપણી લાગતી નથી. દાવે જોયું, ભગવાન હાથ ફેરવતા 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 વૃંદાવનમાં, જોજો બા, પેલો રાક્ષસ છે, ગોકુળમાં પેલા પૂતનાને મારી, આજે વૃંદાવનમાં વત્સાસુરની ઉપર ભગવાન હાથ ફેરવે. હાથ ફેરવતા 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 પાછળ ગયા, પાછળ હાથ ફેરવતા પાછળથી બે પગ ભગવાને પકડ્યા, વત્સાસુરને ઉપાડ્યો, ગોળ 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 ફેરવી અને ભગવાને વત્સાસુરનો જમીન સાથે એવો પછાડ્યો કે વત્સાસુર અસલી રાક્ષસના રૂપમાં આવ્યો અને વત્સાસુરના પ્રાણ ગયા. વૃંદાવનમાં ભગવાને પેલા રાક્ષસને માર્યો એટલે બધા ગોવાળિયાઓએ જય જયકાર કર્યો. બોલો વૃંદાવન વિહારી લાલ
કી જય.